નમસ્કાર દર્શક મિત્રો, GTV Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, GTV Gujarat ન્યૂઝનું સ્લોગન છે જનતાના જોરે ગુજરાતની જોડે, અમારી નહીં પરંતુ આપણી જીત. ત્યારે જનતાના જોરે જે દુનિયાની ચોથી જાગીર કહી શકાય એવું મીડિયા પોતે જનતાની સ્વતંત્રતા માટે તેમના અન્યાય સામે અવાજ ઉઠાવી રહ્યું હોય છે, ત્યારે આજે અમે વાત કરવા જઈ રહ્યા છીએ Surat શહેરના સિંગણપુર પોલીસ સ્ટેશનના એક કિસ્સા બાબતમાં. જી હા, અમે વાત કરી રહ્યા છીએ Surat શહેરના સિંગણપુર પોલીસ સ્ટેશનની. સિંગણપુર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર મિસ્ટર રાઠોડ દ્વારા પીડિતો માટે અવાજ ઉઠાવતા પત્રકાર વિરુદ્ધ કાયદા અને ન્યાયની વ્યાખ્યા હેઠળ ગુનો દાખલ કર્યો છે. શું આ યોગ્ય છે? આટલું જ નહીં, અજાણ્યા ઈસમો લખીને અવાજ ઉઠાવનાર આખી સોસાયટીને પણ આરોપી બનાવવામાં આવી છે. સુરતના પીઆઈ એસજી રાઠોડે પોતાની નાપાક હરકત ઢાંકવા માટે છેડતી કરનાર પર અંતે ફરિયાદ દાખલ કરવી પડી. પીઆઈને ફરિયાદ દાખલ કરવા મજબૂર કરનાર પત્રકાર પર ફરિયાદ નોંધી શું પીઆઈ રાઠોડ પોતાની બુદ્ધિનું પ્રદર્શન નથી કરી રહ્યા, એવા સવાલો થઈ રહ્યા છે. જનતાના પ્રશ્નોને વાચા આપનાર પત્રકાર પર ગુનો નોંધનાર એસજી રાઠોડને ભગવાન સદબુદ્ધિ આપે એટલું જ અમે કહી શકીશું, કારણ કે કાયદાની વ્યાખ્યા હેઠળ કોઈ પણ વ્યક્તિ પર ફરિયાદ દાખલ કરવામાં આવે છે ત્યારે પીઆઈ રાઠોડ દ્વારા થોડો રાગદ્વેષ રાખી અને પત્રકાર પર ફરિયાદ દાખલ કરી છે એ યોગ્ય નથી લાગી રહ્યું. સમગ્ર વાત મામલે અમે આપને વિસ્તારપૂર્વક જણાવીએ તો તારીખ 12 જાન્યુઆરીના રોજ સુરતના સિંગણપુર વિસ્તારમાં એક છેડતીનો બનાવ બન્યો હતો. જે તે સમયે Surat સિંગણપુર પોલીસે ફરિયાદીને સમજાવી દઈ અને ઘરે મોકલી દીધા હતા. તેઓને જણાવવામાં આવ્યું હતું કે બદનામીનો ડર થશે અને ફરિયાદ ન કરવા માટે સમજ આપી હતી, એવા સમાચાર મળ્યા હતા. પરંતુ આ વિડીયો પત્રકાર સુધી પહોંચતા વિડીયોના આધારે આ બાબતે ફરિયાદ કેમ નથી નોંધવામાં આવી રહી તેવા પ્રશ્નો સિંગણપુર પોલીસને કરાયા હતા. ત્યારે સિંગણપુર પોલીસ ઇન્સ્પેક્ટરે પોતાના આ સંવેદનશીલ વર્તનને ઢાંકવા માટે જે તેઓએ 12 દિવસ પહેલા કરવાનું હતું એ કાર્ય અંતે કરવું પડ્યું અને પીડિતાને ફરિયાદી બનાવી છેડતી કરનારા સામે તો ફરિયાદ લીધી છે, પરંતુ અન્યાય સામે અવાજ ઉઠાવનાર પત્રકાર વિરુદ્ધ પણ ફરિયાદ નોંધવામાં આવી છે. ત્યારે અન્યાય સામે અવાજ ઉઠાવનાર પત્રકાર અને અજાણ્યા પત્રકાર સામે આ ફરિયાદ નોંધાવવામાં આવતા સિંગણપુર પીઆઈની શકુની ચાલ જનતાની સામે પણ આવી ગઈ છે. છેડતી કરનારા આરોપી વિરુદ્ધ તો ફરિયાદ કરવામાં આવે એ સમજાઈ રહ્યું છે, પરંતુ ન્યૂઝ મીડિયાના માધ્યમથી પ્રસારિત કરનાર આ અહેવાલના જે પીડિતાની છેડતી કરનાર આરોપી વિરુદ્ધ પોલીસે ફરિયાદ કરી છે એ યોગ્ય છે, પરંતુ પત્રકાર સામે જે રીતે ફરિયાદ દાખલ કરવામાં આવી છે એ બિલકુલ યોગ્ય નથી લાગી રહ્યું. હું વાત કરી રહ્યો છું પત્રકાર તુષાર બસિયા વિશે. તુષાર બસિયા જે પત્રકાર છે અને જનતાના સવાલોને વાચા આપવાનો પ્રયાસ કરી રહ્યા છે, ત્યારે એક આપને એ પણ હું જણાવી દઉં કે હું પત્રકાર તુષાર બસિયાને પર્સનલી જાણતો નથી કે અમે કોઈ અંગત મિત્ર પણ નથી, પરંતુ સવાલ એ થઈ રહ્યો કે જો એક પત્રકાર પર સમાચાર દર્શાવવા બદલ ફરિયાદ દાખલ થતી હોય તો સામાન્ય નાગરિકની પોલીસ સ્ટેશનમાં શું હાલત થતી હશે? અહીંયા દીકરીને ન્યાય અપાવવા ઝઝૂમી રહેલા માતા પિતાને હાથો બનાવી પીઆઈએ પોતાની ગેરજવાબદારીને ઢાંકી દીધી હોય એવું લાગી રહ્યું છે. ઉલ્લેખનીય છે કે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હોમ ટાઉનમાં એક તરફ SURAT પોલીસના સંનિષ્ઠ અધિકારીઓની ઉમદા કામગીરી રહી છે, ત્યારે એક પત્રકાર પર ફરિયાદ દાખલ કરી લાજવાને બદલે ગાજતા પોલીસ ઇન્સ્પેક્ટર પર કોઈ આલા અધિકારીની મહેરબાની અથવા કોઈના ઈશારે ચોથી જાગીરને દબાવવાનો પ્રયાસ થઈ રહ્યો હોય એવું લાગી રહ્યું છે. આજે તુષાર બસિયા છે, કાલે કોઈ અન્ય પત્રકાર કે સામાન્ય જનતા પર પોલીસ દ્વારા અન્યાય કરવામાં આવશે તો શું ચૂપચાપ સહન કરવાનું? આ તકે મને એક શબ્દ યાદ આવે છે, સ્વામી વિવેકાનંદજીના શબ્દો છે, મરી હુઈ મછલી ધારા કે સાથ બહેતી હૈ, લેકિન જીવિત મછલી ધારા કે વિપરીત તૈરતી હૈ. વૈસે હી આપ જીવિત હૈ તો ગલત કા વિરોધ કરના શીખીએ. ત્યારે અન્યાય સામે અવાજ ઉઠાવવો એ આપણો અધિકાર છે, જેમાં કાયદાનો ડર બતાવી ફરિયાદ દાખલ કરનારા અધિકારી સામે આપનું મંતવ્ય એક વિડીયો બનાવી શેર કરજો, જેથી આગળ જતા કોઈ પણ નિર્દોષ વ્યક્તિ ભોગ ના બને.